બનાવવાની રીત: કોથમીર, પાણી, મીઠું, ચણ્યા, મરચાં, લસણ, આદું, શેકેલી સિંગ, ટોપરું, ખાંડ, જીરું, મિક્સરનું બાઉલ અને મિક્સર. જારમાં આપણે કોથમીર ઉમેરીશું, પછી ચણ્યા ઉમેરીશું, પછી સિંગ ઉમેરીશું, પછી મરચાં, લસણ, આદું એડ કરીશું, ટોપરું, કોકોનટ, જીરું એડ કરીશું. સ્વાદ પ્રમાણે તમારે નાખવી હોય એટલી ખાંડ એડ કરીશું. પ્રમાણે મીઠું એડ કરીશું, પાણી એડ કરીશું. થોડું ચટણીમાં તેલ એડ કરીશું, ચટણી કાળી ના પડે એટલા માટે. જારનું ઢાંકણું બંધ કરી દઈશું, ક્રશ કરી દઈશું. પાણી એડ કરીશું પતલી કરવા માટે ચટણી. અવનવી વાનગીમાં ખવાતી ચટણી, ઢોકળા, ભજીયા, દાળવડા, બટાકાવડા, બધામાં ખવાતી ચટણી, લીલી ચટણી. આવી અવનવી વાનગી જોવી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી યુટ્યુબ ચેનલ. અને બીજી વાનગી શીખવી હોય તો કમેન્ટ સેક્શનમાં લખી દેજો કે આ વાનગી બનાવો, તો અમે બનાવીશું અને તમને શીખવાડીશું. ઢોકળાની રેસીપી જોવી હોય તો કમેન્ટ કરી દેજો, અમે તમને શીખવાડી દઈશું. લાલ ચટણીની બી રેસીપી આપણા યુટ્યુબ ચેનલમાં છે, જોવી હોય તો જોઈ લેજો. Share and subscribe.